પણ મારા એવા ગોવિંદભાઈની ફરમાઈશ હતી ત્યારે પૂરી કરીએ. આમ મૂર્ખો યવડા ગોતા ખાય. હા, આ મૂર્ખો, આ મૂર્ખો, આ મૂર્ખો મોને નહીં રે, મૂર્ખો યવડા ગોતા ખાય. તાલી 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 ના જાય ખાલે. જય ગુરુદેવ, જય ગુરુદેવ. અલગ અલગ એ હા ઓ મોરો પજો રે, જો જો પાવર નારો પાય. આ ગોવિંદભાઈ, એ ઓ મોરો પજો રે, જો જો પાવર નારો પાય. આ કોટા, આ કોટા, આ કોટા વાગશે રે, એનો એડે જશે અવતાર. હા, કોટા વાગશે રે, એનો એડે જશે અવતાર. જય ગુરુદેવ, ગુરુદેવ. અલગ હમારા સુધીરભાઈ ની મોજ, સુધીરભાઈ ની મોજ. હા બાપુ ભલે. હો વાલર રોપ જો રે, જો જો કુવેત ના રોપાય.
એ વાલર રોપજો રે, જોજો કુવેચ ના રોપાય. કહેવાનો મતલબ વાલર અને કુવેચ એટલે તમે જાણતો હશે કદાચ વાલેરો અને કુવેચ જ એમ, પણ જેટલી વસ્તુ બહાર છે એટલી આપણાની અંદર પણ છે. કહેવાનો મતલબ વાલર એટલે વાલરની શાક પણ બને અને વાલરને રોંધો ને એટલે આમ નરમ થઈ જાય, કમ્પ્લેટ મસ્ત રંધાઈ જાય. પણ કુવેચને રોંધી જોઈજો તમે, કઈનું થાય એમ, એને અડવા હો બીક લાગે. તેમ કહેવાનો અર્થ એવો છે, અમુકના ખેતર મેં તુવેર તોડવા તોડવા હો નહીં બેહાય, કો તો વાલેરો લાગીને હોય તો વાલેરો પણ નહીં તોડાય. કોઈના ખેતર મેં કરપલું ચાર હો વડાય નહીં. કેમ? અમુક બહેનોનો સ્વભાવ એવો હોય, હું લા પેલાની ઘરવાળી પણ જન જન કોંડે દેત પણ જન કુવેચલ હારું યા ભૂલવારી વાત એમ કે તે કુવેચની વાત છે. કહેવાનો મતલબ એટલે આપણાની અંદર જે અવગુણો પડેલા છે કુવેચ જેવા અને વાલેરો જેવા, જે નમે એ વાલેરો જેવા અને જે કડક હોય એ કુવેચ જેવા. કહેવાનો મતલબ એવો છે. એટલે આપણે વાલેર જેવા રહેવાનું, બધા નરમ નમે તે સૌને ગમે. પણ પછી ગોવિંદભાઈ કેમ મેં બહુ ખતરનાક હતું ધરમભાઈ, મેં કીધું બરાબર છે બરાબર છે, પણ બાપુ મેળાએથી બહુ કહેવાય, વિશેષ વાત કહેવાય. પાછા કેહો મેં ખેતીમાં જરીક ઓછું ધ્યાન આલો ધરમભાઈ, એમ હું કે પાછા, કેમ કે પહેલેથી કોમ બિચારા એવું કરેલ છે, રાત દિવસની મહેનત, કેમ કે વ્યાજે જ મારે આખું ઘર બરાબર ચાલે. મેં કીધું બરાબર છે, સારી વાત કહેવાય, તમારી એવી મહેનત સારી છે આગળની, એટલે અત્યારે સુખ છે. કહેવાનો મતલબ પણ ગુરુ ગુરુ વગર બધું વ્યર્થ હોય બાપ. ભલે ધન માલ સંપત્તિ ઘણું હોય, પણ જ્યાં સુધી માથે ગુરુ ના હોય ને ત્યાં સુધી લાખો કરોડો રૂપિયા હોય એ બધા નકામા પડી જતા હોય. એટલે માથે ગુરુ હોવા જરૂરી છે. કેમ કે જેમ સાગરની અંદર નાવડું આ પારેથી પેલી પારે માણસને લઈને તારી દેતું હોય, એ રીતે આ સંસાર રૂપી જે સાગર છે એમાં તરવા માટે આપણે માથે ગુરુ હોવા જોઈએ. પણ કેવા? લોખંડ જેવા ગુરુ કામ લાગે નહીં. કેવા જોઈએ? લાકડા જેવા. મતલબ લાકડાનો આગબોટ બને એ સાગરની અંદર તરી જતું હોય, પણ લોખંડનું બનાવીને તમે તરાઈ જોજો તો કદાચ લોખંડનું નાવડું બુડી જાય અને અંદર બેસવાવાળા પણ બુડી જાય. એવી જ રીતે ગુરુ પણ એવા જોઈએ લાકડા જેવા, તેજ કરે પણ તપે નહીં, ઉપજાવે આઠે પોર આનંદ. એટલે આપણે બહુ ભાગ્યશાળી છે કે આપણને એવા ગુરુ મળ્યા છે. લાકડા લાકડા પણ લાકડા કરતે હો ફુગા જેવા, એવી વાત છે. કહેવાનો મતલબ એકદમ હલકા મેં હલકા હોય તો બાપુ છે. અને બાપુના ચરણો મેં અમોને રોજ રહેવા મળે એ મહત્વની વાત છે, અને તમને પણ. અને એવા મારા ચિરાગભાઈ ઠેઠ ધંધોડા ગેલવાટ તેજગઢથી પિન્ટુભાઈ સિલોજ, એવા રમેશભાઈ ઘણા. ધરમભાઈ તમારે કંઈક પ્રોગ્રામ હોય એટલે અમને કહેવાનું, પાછા અમે આવી જઈએ એમ. પણ અમને પાછો એવો ભાવ લાગે કે ત્રીસ પોત્રીસ કિલોમીટર સુધી પાછા કઈ રીતે આવશે એ લોકો? અમે તો ભજન કરીશું ને ત્યાં લોકો તો આવવાના છે આજુબાજુના ગામડાના, એ તો ખ્યાલ હોય, પણ ત્રીસ પાંત્રીસ કિલોમીટર સુધી પોતાનું વાહન લઈ અને ભાડું ખર્ચી પણ કેમ આવતા હોય? બાપુના સત્સંગ સાંભળવા માટે, ભજન સાંભળવા માટે. એટલે બાપુ પ્રત્યેની લાગણી છે, એટલે બધા હરિભક્તો ઘણા દૂર દૂરથી દોડીને આવે છે બાપ. પણ એ ક્યારે કે બાપુનો એવો ભાવ છે અને ભાવની સાથે સાથે બાપુનું એવું જ્ઞાન છે. એમના મુખે મા સરસ્વતી કંઠે વાસ કરેલી છે. અને અમે તો એક દિવસ નહીં પણ અનેક દિવસો સાથે છે, પણ કોઈ દિવસ એકને એક સત્સંગ સાંભળ્યું તેમ પણ નથી. એટલે અમને પણ અનુભવ છે ને તમને પણ ખ્યાલ છે. માટે માથે ગુરુ હોવા જરૂરી છે અને આપણે બધા બહુ ભાગ્યશાળી છે. પણ એવા મારા ગોવિંદભાઈને માટે એ વાલર રોપ જો રે જો જો કુવેત ના રોપાય. તાલી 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 એ કુવેત, આ કુવેત, આ કુવેત લાગશે રે, એનો એડે જશે અવતાર. હા, એ Murkho Mane Nahi Re, મૂર્ખો અવળા ગોથા ખાય. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. અલખ અલખ હો અમૃત પીવજો રે, જોજો દારૂ ના પીવાય. ગોવિંદભાઈ, અમૃત પીવજો રે, જોજો દારૂ ના પીવાય. આ દારૂ, આ દારૂ, આ દારૂ પીવશે રે, એનો એડે જશે અવતાર. આ મુરખો માને નહીં રે, મૂર્ખો યવડા ગોતા ખા. અલખ અલખ ખમા. એ ગુરુ ગોવિંદ દોનો ખડા કિનકો લાગુ પાય. બલિહારી હોય મારા ગુરુદેવની તો ગુરુ ગોવિંદ દિયો બતલાય. પણ મારા એવા કમલેશભાઈ ગેલવાટને ગમતું એવું એક ભજન, કેમ કે અમે તો ઠેઠ આ સાઉન્ડ મધ્યપ્રદેશ સુધી લઈને જઈએ. આ સાઉન્ડ અમે આગળ જતા રહ્યા હોય તો કમલેશભાઈ બિચારા બાઇક લઈને ઠેઠ ત્યાં સુધી આવે, પણ ગુરુનો શેડો છોડે તેમ નથી. એટલે ગુરુ વગર જરી ચાલતું નહીં એવા મારા કમલેશભાઈ ને ગમતું એક ભજન ખાલી બે કડીની અંદર ગઈએ. એ કેમ રહીએ ગુરુ વિના કેમ રહેવા, એ કેમ રહીએ ગુરુ વિના કેમ રહેવા. એ ચાર દિશાના ચાર સાધુ.
ઉડાવ્યા બેન મને પોણીલા પાવો, આ બેન મને પોણીલા પાવો, કેમ રહીએ ગુરુ વિના કેમ રહેવાય, એ કેમ રહીએ ગુરુ વિના કેમ રહેવાય. જય ગુરુદેવ, જય ગુરુદેવ. આ સુધીરભાઈ એ રાસ ટૂંકીને મારો ઘડો ના ડૂબે હો, એ રાસ ટૂંકીને મારો ઘડુલો ના ડૂબે, કેમ કરી પોણી લા લાવો, આ કેમ કરી પોણી લા લાવો, કેમ રહીએ ગુરુ વિના કેમ રહેવાય, એ કેમ રહીએ ગુરુ વિના કેમ રહેવાય. જય ગુરુદેવ. એ મારા એવા દીવાન શ્રી એવા પ્રવીણભાઈને ગમતું એ દૂધના હવા દિયા રે ભગત ડોબુ ચોથી લાયા, એ દૂધના હવા દિયા રે ભગત ડોબુ ચોથી લાવ્યા, એ ભગત ડોબુ ચોથી લાવ્યા. એ ભગતોની એ ધોવા બેઠી ત્યારે, ભગતોની એ ધોવા બેઠી તારે ફળક પાટું માર્યું, દૂધના હવા દિયા રે ભગત ડોબુ ચોથી લાયા. આ હીરે ડોબો ને શિંગડા મોટો બેહતા ઝોપલું ભાગ્યો, હા એ ઘીરે દૂધ તો ખાધું નહીં ને, ઘીરે દૂધ તો ખાધું નહીં ને, ઘરમાં ગદિયો પેઠો દૂધના અવાદિયા રે, ભગત ડોબું ચોથી લાયા. હા, ઈરે ડોબાને પાવા છોડ્યું ત્યારે આખું સરોવર ઢોળ્યો. નિર્મળ જળ તો ડોરી નાખ્યું ને, નિર્મળ જળ તો ડોરી નાખ્યું ને, જય માધવમાં બેઠું દૂધના અવાદિયા રે, ભગત ડોબું ચોથી લાયા. હા, ઈરે ડોબાને ચરવા છોડ્યું તારે પારકા ખેતરમાં પેઠું. એ ઈરે ડોબાને ચરવા છોડ્યું ત્યારે પારકા ખેતરમાં પેઠું. એ લાકડી લઈને હાંકવા ગયો ત્યારે, લાકડી લઈને હાંકવા ગયો ત્યારે હલુલું હેઠું બેઠું દૂધના અવાદિયા રે, ભગત ડોબું ચોથી લાયા. જય ગુરુદેવ. કહેવાનો મતલબ, એ ડોબાને ચરવા છોડ્યું ત્યારે પારકા ખેતરમાં જઈને બેઠું, પણ એ ડોબું કયું? એટલે એ ડોબું આ મનરૂપી ડોબું કીધું છે બાપ, આપણું મન. અને હમણે પાછો એવો ડોબો પારકા ખેતરમાં ખેડવા વાળો વધારશે અત્યારે. કહેવાનો મતલબ એ પોતપોતાની મેતે ગોઠવી લેવાનું પાછું.
એટલે પણ જીવન ધન્ય બની જતું હોય તો આવા સંતોની સંઘની અંદર બનતું હોય બાપ. ત્યારે.